મોરબી શહેર congress સમિતિ દ્વારા આજે બપોરે 12 વાગ્યે મોરબી પાલિકા કચેરીના પંટાગણમાં રામધૂન બોલાવી હતી, જેમાં મોરબી નગરપાલિકા વિસ્તારમાં ભંગાર હાલતમાં રોડ, ઉભરાતી ગટરો, ગંદકી જેવા લોકોને પડતી હાલાકીને તંત્ર સમક્ષ ઉજાગર કરવામાં આવ્યું હતું. જોકે તેમનો અવાજ દબાવવાનો પ્રયાસ થયો હતો, જેનો જોરદાર વિરોધ કરવામાં આવ્યો હતો. મોરબી શહેર congress સમિતિના પ્રમુખ પુષ્પરાજસિંહ જાડેજાએ માહિતી આપતા જણાવ્યું હતું કે મોરબી શહેરમાં ગંદકી, ગટરો, રસ્તાઓ, રખડતા રઝળતા પશુઓ, પાણીના પ્રશ્નો છે અને લોકો હેરાન થઈ રહ્યા છે. આટલું જ નહીં, શહેરમાં અનેક જગ્યાએ ગટરના ગંદા પાણી રોડ રસ્તાઓ ઉપર ભરાયેલા રહે છે. ગટરના ઢાંકણા નથી કે પછી ગટર તૂટી ગયેલ છે, જેથી શહેરમાં મચ્છરો અને માખીઓના ઉપદ્રવ વધી રહ્યા છે અને મચ્છરો માખીના લીધે રોગચાળો ફાટી નીકળવાની દહેશત છે. મોરબીના સામાન્ય પ્રશ્નોનું નગરપાલિકા દ્વારા નિરાકરણ લાવવામાં આવતું નથી, જેથી પ્રજાને ન્યાય મળે તે માટે મોરબી congress સમિતિ દ્વારા પાલિકાના પંટાગણમાં આજે સોમવારે સવારે 11:30 વાગે રામધૂનનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યારે મોટી સંખ્યામાં પોલીસ આવી પહોંચી હતી અને શાંતિપૂર્ણ દેખાવને બંધ કરવાનો પ્રયત્ન કર્યો હતો અને ટીંગાટોળી કરીને લઈ ગયા હતા. શ્રીકાંત પટેલ, મોરબી.